મિત્રો, આજે ઉત્તરાયણ હતી. મોટાભાગના પતંગ રસિયાઓ જે છે તે વહેલી સવારથી જ ધાબા પર ચડી ગયા હતા. ધારદાર દોરી સાથે જે પતંગોને છે તે ચગાવતા હતા. જો કે આજે ઉત્તરાયણ છે એના અગાઉના જે દિવસોમાં ઘણા બધા જીવદયા પ્રેમીઓ દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી કે આપણે એવી રીતના પતંગ ન ચગાવીએ કે કોઈ બીજાનો આપણે જીવ લઈ લઈએ, કારણ કે પક્ષીઓ જે છે, પક્ષીઓનો જ્યારે ઉડવાનો સમય હોય છે ત્યારે ખાસ કરીને આપણે ધ્યાન રાખીએ એવા સમયે આપણે પતંગ ન ચગાવીએ. આવી જે કંઈ અપીલ કરવામાં આવી હતી એ અપીલની અસર પણ જે છે તે મોટા પ્રમાણમાં થઈ છે, કારણ કે મિત્રો, છેલ્લા 2 દિવસની અંદર હળવદમાં માત્ર ચારેક જેટલા જે પક્ષીઓ છે તે ઈજાગ્રસ્ત થયા છે. આપણી સાથે આરએફઓ મનીષાબેન છે, આપણે તેઓ સાથે થોડીક વાત કરવી છે. બેન, આમ તો દર વર્ષે ડબલ આંકડા હોય છે, પરંતુ આ વખતની વાત કરીએ તો માત્ર એવા 4 પક્ષીઓ છે કે એના 2 દિવસમાં ઈજાગ્રસ્ત થયા હોય ને એક પક્ષી હમણાં કંઈક મૃત્યુ થયું હતું, એટલે આવા 4 બનાવો સામે આવ્યા છે, એટલે લોકોમાં જાગૃતતા ખરી.
ખરી. આપણે અત્યારે મેં ત્રીજો જિલ્લો છે મારા નોકરીમાં, એમાં હળવદમાં સૌથી વધુ આપને સાવચેતી જોવા મળી બર્ડ્સ બાબતે કે લોકોએ 8 વાગ્યા પહેલાં પતંગ નથી ચડાવ્યા અને સાંજે પણ મારી એવી અપીલ છે કે 6 વાગ્યા પછી પતંગ ચડાવવાનું આપણે બંધ કરવી અને જે પક્ષીઓ સાંજના સમયે જે પોતાના બચ્ચા પાસે કે પોતાના માળામાં રિટર્ન થતા હોય ત્યારે પતંગ ચડાવવાનું ના રાખે, તો જેટલા પણ પક્ષીઓ છે આપણે વધુમાં વધુ એની સેફ્ટીની જાળવણી કરવી.
બેન, આજની તારીખમાં અને કાલની તારીખમાં એક તો હમણાં કંઈક બગલો એને તો અમે કહી પછી તમારે તેમાં બીજું જુદું એનું જ કંઈક મૃત્યુ થયું, પાંખ કપાઈ ગઈ હતી, એટલે આવા બનાવો તો પછી હાવ તો બંધ થવાના જ નથી, કારણ કે પછી એવો એક પણ પ્રજાતિ હોય છે કે એને તમે ગમે એટલી અપીલ કરો તો પછી એની અપીલ કોઈ લાગુ પડતી નથી. પરંતુ એકંદરે આપણે જોવા જઈએ તો ખરેખર આ વખતે લોકોએ સેફ રીતના જે છે એ ઉત્તરાયણ જે છે તે મનાઈ છે.
જી, એમાં કોઈ બે મત નથી કે આ વખતે ગયા વખતે કરતાં આંકડા પણ ઓછા છે અને ખાલી 2 દિવસમાં ખાલી 4 જ પક્ષીઓ એવા છે. એમાં એ પણ આજે તમે કાંકણ સફેદ કાંકણસારની વાત કરી, એમને તો વધારે ઇન્જર્ડ હતું એટલે એ મૃત્યુ પામ્યું. બાકીના 3 બર્ડ સેફ છે. અને હાલ મારે પણ વન વિભાગ વતી પૂરા હળવદ વાસીઓનો આભાર માનવો જોઈએ કે તેના કારણે આપણે પક્ષીઓના જે મૃત્યુના આંકડા ઓછા આવ્યા છે, એ માટે હળવદવાસીઓનો ખરેખર આભાર.
બીજું બેન, એક હમણાં કંઈક મોરને પણ લાયા છે અહીંયા, તો પછી એ તો હજી તપાસ કરશો ને કે એને દોરીથી ઈજાગ્રસ્ત થયો છે કે પછી બીજું કંઈ છે?
જી, એને અમે હમણાં અમારા વેટરનરી ડૉક્ટર પાસે બતાવશું, પછી એમાં એ તપાસમાં અમને ખ્યાલ પડશે કે એમને ઇનફાઇટ ઇજ્જડ છે કે પછી એમને અત્યારે આજે પતંગ ચગાવી એમાં દોરીથી ઈજા થયેલ છે. એ અમે તપાસનો વિષય છે, તે જોઈને અમને તમે તપાસ કરશું.